શું તમને ખબર છે કે સુરતનો એક દરિયા કિનારો એવો છે જેને ભારતના સૌથી હોન્ટેડ સ્થળોમાં ગણવામાં આવે છે? હું વાત કરી રહ્યો છું સુરતના ડુમસ બીચની, જ્યાં રાત્રે ભયાનક અવાજો સંભળાય છે, કૂતરાઓ અચાનકથી જોર જોરથી ભસવા લાગે છે અને અનેક લોકો તો અહીંથી ક્યારેય પાછા આવ્યા જ નથી. જી હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રહસ્યમય બીચ એવા સુરતના ડુમસ બીચ વિશે. તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો સુરતથી વીસ કિલોમીટર દૂર અરબી સમુદ્રના કિનારે આવેલું ડુમસ બીચ દિવસ દરમિયાન એક સુંદર પર્યટન સ્થળ હોય છે, પરંતુ રાત્રે આ બીચની ઓળખ એકદમ બદલાઈ જાય છે. લોકવાર્તાઓ કહે છે કે અહીં વર્ષોથી હિન્દુઓના અંતિમ સંસ્કાર થતા હતા. માન્યતા છે કે અહીંની આત્માઓને હજુ પણ શાંતિ મળી નથી, તેથી જ આ જગ્યાને હોન્ટેડ માનવામાં આવે છે. ઘણા લોકોએ અનુભવ્યું છે કે ડુમસ બીચ ઉપર રાત્રે અજાણી ડરાવણી અવાજ સંભળાય છે. કેટલાક લોકોનું કહેવું છે કે તેમને એક અદૃશ્ય પડછાયો જોયો છે, તો કેટલાક પ્રવાસીઓ અચાનક ઠંડી હવા અનુભવતા હોવાનું પણ સામે આવ્યું છે. અને મિત્રો, સૌથી ડરાવણું તો એ છે કે ઘણા કેસોમાં લોકો અહીંથી ગાયબ જ થઈ ગયા છે અને આજ સુધી મિત્રો તેઓ પાછા આવ્યા નથી. સ્થાનિક લોકો માટે તો આ બીચ ઉપર જવું મનાઈ જેવું જ છે. મિત્રો, ડુમસ બીચની એક ખાસિયત એ છે કે અહીંની રેતી એકદમ કાળી છે. વૈજ્ઞાનિક કહે છે કે આ રેતીમાં આયર્નનું પ્રમાણ સૌથી વધારે છે, પરંતુ લોકો તેને હોન્ટેડ બીચ બનવાનું એક કારણ માને છે. દિવસ દરમિયાન આ બીચ ખૂબ જ સુંદર લાગે છે. ખાસ કરીને અહીંનો જે સનસેટ જોવા માટે દૂર દૂરથી લોકો મોટી સંખ્યામાં આવે છે, પરંતુ સૂર્યાસ્ત પછી એકદમ વાતાવરણ રહસ્ય બને રહસ્યમય બની જાય છે અને અહીં એક ચકલું પણ રાત્રે ફરકતું નથી. તો મિત્રો, આ સુરતનું ડુમસ બીચ એક એવી જગ્યા છે કે જ્યાં દિવસમાં તો સૌંદર્ય છે અને રાત્રે એકદમ ડરામણું રહસ્ય. તો મિત્રો, તમારું આ વિશે શું કહેવું છે? શું આ માત્ર એક અફવા છે કે પછી ખરેખર અહીં કોઈ ભૂત અથવા પ્રેતાત્માઓ ભટકે છે? કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.